એમ જી દ્વારા સલામતી દિવસ ઉજવાયો એમજી વીસીએલ કંપની દ્વારા મંજુસરજીઆઈડીસી ખાતે ચોથી માર્ચની દિવસે લાઇનમેન દિવસ તથા સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં વિદ્યુત વિતરણ વ્યવસ્થામાં કામ કરતી ટીમના સુરક્ષા પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુસર સલામતી દિવસ અને લાઇનમેન દિવસની ઉજવણી કરવામાં આવે છે તો મંજુસર એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા આ દિવસે સુરક્ષા અને વિવિધ માર્ગદર્શન પર ચર્ચા કરવામાં આવી હતી લાઇનમેન કે જે ભયજનક પરિસ્થિતિઓમાં કામ કરે છે તેમની સલામતી માટે વિશેષ માર્ગદર્શન અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ ઉજવણીમાં ઉપસ્થિત મહાનુભવોનું મોઢું મીઠું કરાવી સ્વાગત કરી દીપ પ્રાગટ્ય કર્યું હતું સાથે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે આ પ્રસંગે જી કે શર્મા પ્રમુખ જીઆઈડીસી ભરતભાઈ પટેલ મંત્રી તેમજ મંજુસર સરપંચ મફતભાઈ ચૌહાણ અલિન્દ્ર સરપંચ સુરેશ ઠાકોર મરભાઈ ભુવા ડેપ્યુટી ઈજનેર સી એન વેકરિયા એમ એન પટેલ જુનિયર ઈજનેર

આ પ્રસંગનું ફંક્શન રાખવાનું મેન હેતુ લાઇનમેન દિવસ અને લાઇનમેનના પ્રોત્સાહન કરવા માટે તેમની કામગીરીને બિરદાવવા માટે તથા સલામતીનું ધ્યાન રાખવામાં આવે તે પ્રસંગે રાખવામાં આવ્યો હતો તો કાર્યક્રમ ખૂબ જ ઉપસ્થિત થયો આ પ્રસંગે અમે જીઆઈડી સિચુએશનનો ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ અમને વણની ફાળવણી કરી તથા મારા સાથી મિત્રો તથા મારા ખાસ એવા લાઇન મિત્રો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા જેમને ઋણ અદા કરવાનો અમને મોકો મળ્યો તો આ પ્રસંગે દરેક લોકો હાજર રહે એના માટે તથા મીડિયા કર્મચારીઓનો બી મેં સારો સપોર્ટ પડ્યો તો મીડિયા કર્મચારીનો ખૂબ ખૂબ આભાર માનું છું આપનું નામ શું મારું નામ મંત્રા પટેલ હું જુનિયર એન્જિનિયર તરીકે મંજુ સભ્યોની વાત કરું છું મારી સાથે ઇમ્પલ મેડમ છે જે જુનિયર એન્જિનિયર તરીકે વાત કરે છે મારા ડેપ્યુટેશન સીએમ વિકારી સાહેબ છે